लेके जा, थोड़ा बहुत दान करके जा बेटा, खाली तस्वीर।
બધું જો હવે જેમ ને તેમ થવા માંડ્યું છે, હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે બધું. તો આ રાઈટ જો આખી જે ઊભી હતી હવે ખોલવાનું ચાલુ થઈ ગયું. તરણેતરના મેળામાં તેમ બધા આયા અને તેમ બધા કચરો ફેલાયો. અને આ ભાઈએ જો મસ્ત મજાની બોટલો બધી સમેટી લીધી. જો પ્લાસ્ટિક કચરો બધો એકઠા કરી લીધો. જો મિત્રો, પહોંચી ગયા આપણે મેળામાં. બધું ક્લોઝ થવાની તૈયારીમાં છે. જો
लेके जा, थोड़ा बहुत दान करके जा बेटा, खाली तस्वीर।
તસવીરમાં જ મજા આવે. જો મિત્રો, પાંચ પગ વાળી ગાય તમે. જય ભોલેનાથ. નવી કાપડની આઈટમ પણ અવેલેબલ છે. જુઓ,
ત્રણસો ક્યાં દો આવે ક્યાં ગામ તો મળે.
આને શું કહેવાય?
આને ગોદડો કોડિયો ગોદડો
કેવું મિત્રો, તમને ગોદડાનું પડ દેખાડો. જો, વાહ, આ ગોદડાનું પડ કહેવાય આને. ઘણી બધી આઈટમ અવેલેબલ છે. જો,
ચારસો રૂપિયા લે.
વાહ વાહ, રેડી પૂરા, વાહ, સરસ સરસ. લે, લઈ લીધું. લે, ગોદડાના પડ લેવો હોય ને તેનું વિઝિટિંગ કાર્ડ છે ભાઈનું. જુઓ, તમને આમાં જોઈ લેજો, કચ્છી ભરતના ગોદડાના પડ વાળા રજા અને ગોળ ભરવાની થેલી પણ મળશે. ગોવિંદભાઈ ભરવાડ ચોટીલા વાળા. નંબર પણ જો અવેલેબલ છે. રેડી, કોન્ટેક્ટ કરજો, તમને મળી જાય. આવું પબ્લિક ને. વાહ વાહ પૂરા વાહ, રેડી. લે, એક નંબર હો. બાકી ફરે ને બાકી જો.
અરે ભલે
હા, કેટલાનું હે?
દસ રૂપિયામાં બે મળ્યા. એ નાના બે નાના બે બાબો માટે બેબી માટે એ બાબા માટે બેબી માટે નાના બે નાના બે બાબો એ.
વાહ, રેડી રેડી. ખાલી વિડીયો જ લઉં છું તમારો. વાહ, રેડી રેડી રેડી. હા હા, હોય ની દોઢ કિલો, હોય ની દોઢ કિલો. તરણેતરમાં મગફળી પણ અવેલેબલ છે. પહોંચી જાઓ, પહોંચી જાઓ. નાના નાના સીન શૂટ કરી કરીને તમને તરણેતરના મેળાની મોજ કરાવી દઉં, સમજ્યા? ચાલો મિત્રો, હું હાલો જ જઉં છું ક્યારનો, પણ મેળો ક્યાંય ખૂટવા નામ લેતો નથી. જુઓ તમે, જેટલું જોવો ને એટલે દેખા દેખા જ કરે છો. બાસ્કેટ ફેરિયાવાળાના બેગ્સ, સામે સિંગ છે. હવે થોડુંક આમ ખાલી થાય એવું લાગે. જો હવે
બે રૂમાલ સોના બે રૂમાલ કોટનના રૂમાલ લઈ જાઓ, ફૂલ સાઈઝના રૂમાલ લઈ જાઓ, સો રૂપિયાના બે.
ફાઇનલી મિત્રો હવે થાય છે મેળો બંધ, કારણ કે ફૂલ પોલીસની ભીડ થવા માંડી છે. હવે જુઓ બધા ભાગવા જ માંડ્યા છે, ગોળી કાઢે ડમરી ચડાય હવે. ઓ ફાઇનલી મિત્રો મેળો થઈ ગયો કમ્પ્લીટ, હવે પૂરો. જો બધું જો હવે જેમને તેમ થવા માંડ્યું છે, હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે બધું. જો આ રાઈટ જો આખી જે ઊભી હતી હવે ખોલવાનું ચાલુ થઈ ગયું છે હવે. ઓ મેળો ખતમ ખતમ. તો પુરજા બધા નોખા થાય હવે. આવતા તરણેતરના મેળામાં આવશે ભાઈ પાછા. રેડી ને? <laughs> ઓ મેળો ફાઇનલી થઈ ગયો હવે પૂરો હવે, કારણ કે આપણે હવે તમને એ જ દેખાડવાનું તો કે મેળો પૂરો થઈ ગયો છે. નવું જો રાઈટ બાઈટ બધી બંધ છે હવે. તો હવે પુરજા બધા નોખા થાય ને ખુલ્લી જાય હવે બધું. बस ऐसे ही खत्म होने का वीडियो बना रहा हूँ, ખતમ હોને કા. તો મિત્રો હવે કોઈ મેળામાં ન હતા, કારણ કે મેળો થઈ ગયો પૂરો. જો પુરજા પુરજા થઈ ગયા નોખા, જો રેડી, બધું સમાસમ ખાલી થઈ ગયું છે હવે. બધા પોતપોતાના ઘરે ભાગતા જાય હવે, પબ્લિક કોઈ છે નહીં હવે. હું ને કા છોટું વધ્યા છે ભાઈ બંધ એક બુઢી કા બાલ વાળા. ઓ રેડી, તો પૂરો વધ્યો તરણેતરમાં હવે. ફિલહાલ હવે થઈ ગયું સબ બધું બંધ, હવે ક્લોઝ. હવે નેક્સ્ટ તરણેતરના મેળામાં આવે, કારણ કે બધું પોલીસની ભીડ એટલી છે ને બધું લોક થઈ ગયું છે હવે. હવે સબ બધું બંધ થઈ ગયું. નેક્સ્ટ તરણેતરના મેળામાં બધું સ્ટાર્ટ થાય ત્યારે બધા પહોંચી જાવ ને ત્યારે પણ આપણે વિડીયો શૂટ કરશું. રેડી? તો તરણેતરના મેળામાં તેમ બધા આવ્યા અને તેમ બધા કચરો ફેલાયો. અને આ ભાઈએ જો મસ્ત મજાની બોટલો બધી સમેટી લીધી. જો પ્લાસ્ટિક કચરો બધો એકઠા કરી લીધો. જો છે કે નહીં? રેડી ભાઈ બંધ, રેડી. જો પ્લાસ્ટિક વેસ્ટ બધું જો આમાં કવર કરી લીધું છે. મેળામાં તમે જે બગાડ કર્યો છે બધું અહીંયા જમા થઈ ગયો છે હવે. કારણ કે દોસ્તો તમે કચરો ફેલાવવાના આવડે પેટ ભરવા માટે પોત તમારી બધી બોટલ ઉઠાવે છે, ત્યારે અમને બધું રિકવર થાય છે, ત્યારે એમનું ગુજરાન ચાલે છે.
આનું શું પૂછો?
કોની દે.
તો ફાઇનલી મિત્રો તરણેતરનો મેળો થઈ ગયો છે પૂરો, અને આપણે જે થતું એટલું મેં તમને કોશિશ કરીને દેખાડ્યું છે, કારણ કે આપણે લાસ્ટ ડે ઉપર હતા. પહેલાં જ પહેલાં બધામાં તો બીજા યુટ્યુબર આવીને બધું તમને દેખાડી ગયા છે, પણ આપણે લાસ્ટ ડેમાં થોડું ટ્રાય કર્યું છે અને જો બધું ખતમ થઈ ગયું છે, બધી રાઈડો બંધ છે, હવે કોઈ વસ્તુ ચાલુ નથી, ઓનલી ફોર બીજા પક્ષીઓ છે હવે બધા. હવે આવતા તરણેતરના મેળે હવે આજનું બધું થઈ ગયું છે ખતમ, હવે બધું પૂરું. હવે મળશું આપણે નવા બ્લોગ સાથે. બાય. તો ફાઇનલી મિત્રો મેળો થઈ ગયો પૂરો. હવે નેક્સ્ટ તરણેતરના મેળામાં હવે જુઓ તમે બધું વેર વિખેર થવા માંડ્યું છે, પૂરું પૂરું.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।